ઉત્તરાયણ પર્વ દરમિયાન પક્ષીઓને દોરીથી થતી ઈજાઓથી બચાવવા અને તેમને તાત્કાલિક સારવાર આપવા માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ 10થી 20 જાન્યુઆરી સુધી રાજ્યવ્યાપી કરુણા અભિયાન શરૂ કરાયું છે. જેના ભાગરૂપે આજે અંકલેશ્વર નગરપાલિકા, એનિમલ લવર્સ અને સામાજિક વનીકરણ વિભાગ અંકલેશ્વર દ્વારા કરુણા અભિયાન અંતર્ગત જવાહર બાગ ખાતે પતંગની દોરીથી ઈજા પામતા પક્ષીઓને તાત્કાલિક સારવાર મળી રહે અને નિર્દોષ પક્ષીઓના જીવ બચાવી શકાય એ હેતુથી સારવાર કેન્દ્ર ઊભું કરવામાં આવ્યું છે. સારવાર કેન્દ્ર પર તાત્કાલિક સારવાર માટેની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. તેમજ એનિમલ લવર્સ ગ્રુપ દ્વારા વિવિધ ટીમો બનાવી ઘાયલ પક્ષીનો કોલ મળતાની સાથે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી તેનું રેસ્ક્યુ કરી સારવાર કેન્દ્ર ખાતે લાવી સારવાર આપવામાં આવશે. આ કેન્દ્ર ખાતે અંકલેશ્વર વન વિભાગના આરએફઓ ડીબી ડામોર, એનિમલ લવર્સના કૌશિક પટેલ, નગરપાલિકાના રઘુવીરસિંહ મહિડા ઉપસ્થિત રહ્યા હતા અને લોકોને ઘાયલ પક્ષી દેખાય તો તાત્કાલિક જાણ કરવા અનુરોધ કર્યો હતો.
મારું નામ કૌશિક પટેલ છે, એનિમલ લવર્સ અંકલેશ્વર. અને આજે 14 જાન્યુઆરી છે, મકર સંક્રાંતિના પાવન પર્વે જેમ કે હવામાં પતંગ અને દોરાનો જે ચાલે છે, લોકો ચગાવવાનું અને પક્ષીઓ જે ઘાયલ થાય છે એનો માટેનો કેમ્પ છે. અને જે કોઈ આપણા અંકલેશ્વરના જાહેર પ્રજાને નમ્ર વિનંતી છે કે સવારના ટાઈમ પર અને સાંજના ટાઈમ પર સાચવીને પતંગ ચગાવવા, જેમ કે કોઈ પક્ષી ઘાયલ ન થાય. અને જે પક્ષી ઘાયલ હોય તેને અમારા સારવાર કેન્દ્ર પર અથવા કોઈને કોલ કરો અથવા સારવાર કેન્દ્રની મુલાકાતે આવો અને એ પક્ષીને તાત્કાલ સારવાર અર્થે ખસેડવામાં આવશે. જય હિન્દ.
સામાજિક વનીકરણ વિભાગ ભરૂચ રેન્જ અંકલેશ્વર દ્વારા અત્યારે 2026માં તારીખ 10 જાન્યુઆરીથી 20 જાન્યુઆરી દરમિયાન કરુણા અભિયાન ચાલી રહેલ છે, જેમાં પાકા દોરા કે જે કાચ પીડાયેલા હોય તેવા દોરાથી કોઈ પક્ષી ઘાયલ થાય તો તેના સારવાર અર્થે અંકલેશ્વર સિટી અને નગરપાલિકા વિસ્તારમાં 10 જેટલા સ્ટોલ ઊભા કરવામાં આવે છે, જેમાં અલગ અલગ એનજીઓ ના સ્વયંસેવકો અહીંયા કાર્યરત છે. હાલમાં જવાહર બાગ ખાતે એનિમલ લવર્સના સ્વયંસેવકો આપણા ફોરેસ્ટની મદદમાં છે. જાહેર જનતાને અપીલ છે કે કોઈ પણ જગ્યાએ આપણને કોઈ ઘાયલ પક્ષી દેખાય તો તાત્કાલિક નંબર પર, આપ જણાવેલ નંબર પર સંપર્ક કરો, જેમાંથી કોઈ પણ અમારા સ્ટાફ કાં તો એનજીઓના કોઈ પણ સ્વયંસેવક આવીને પક્ષીને લઈ લેશે અને એમને જ્યાં પણ સારવાર કરાવવાની હશે ત્યાં અમે અમારી રીતે સારવાર કરાવીને એને માવજત કરવાની આગળની કાર્યવાહી કરીશું.